નમસ્કાર ખેડૂત મિત્રો, હું ક્યુરેટિવ કંપનીમાંથી રાહુલ વિસાવડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવ્યા છીએ અત્યારે અમરેલી જિલ્લાના ગિરિયા ગામે. તો આપણે અત્યારે દસક દિવસ પહેલાં આપણે આપણી પ્રોડક્ટ GRAVITY અને Q-Gibનો ડેમો સૈયદભાઈને આપેલો છે. તો આપણે સૈયદભાઈના મુખે સાંભળીએ કે આપણે આ પ્રોડક્ટ વાપરવાથી શું ફાયદો થયો છે. તો તમારું સૌપ્રથમ નામ, ગામ ને મોબાઈલ નંબર આપશો?
મારું નામ સૈયદ સાજિદ હુસેન સૈયદ હુસેન છે, બરાબર. આપણું ગામ ગિરિયા, અમરેલી તાલુકો. મારો મોબાઈલ નંબર 81562129. આપણે GRAVITY ઓર Q-Gibની દવા છાંટી હતી હમણાં 15 દિવસ પહેલાં, બરાબર. એટલે આપણે ઘણા સમયથી આપણા કપાસમાં શ્રીજુ ને એવું કાંઈ નહોતું આવતું. આ દવા છાંટવાથી આપણે ઘણા ખેતરમાં GRAVITY, કપાસની શ્રીજુ ઘણો ઘણો બદલાવ આવ્યો છે.
માલ બાલ ઘણો.
ઘણો ઘણો માલ ચાલુ થઈ ગયો છે.
ફ્લાવિંગ સારું.
ફ્લાવરિંગ સારું પણ આવી ગયું આમાં, બરાબર.
અને આપણે જેમાં છાંટી છે અને જેમાં નથી ડેમો આપ્યો એમાં તમને શું ફરક બતાવે?
ઘણો
એમાં ઘણો ફરક બતાવે છે. એનું કારણ કે એમાં શ્રીજુ હજી નથી બંધાણી, બરાબર. આમાં શ્રીજુ બંધાઈ ગઈ, એમાં કુણપ છે, પેલા કુણપ બી નથી આમાં, આમાં હાઇટ નથી, ઘણો ફરક આવી ઝીંડવા બીંડવા બધું બંધાઈ ગયું, શ્રીજુ બંધાઈ ગઈ, એમાં ઘણો ફરક આવી ગયો એમાં.
ઝીંડવા થઈ ગયા.
આભાર.